ગત તારીખ સત્તરમી ડિસેમ્બરથી એકવીસમી ડિસેમ્બરના વ્યવસ્થા બંગલાના મુખ્ય દરવાજાનું ઇન્ટરલોકની ચાવીઓની ડુપ્લિકેટ ચાવી બનાવી માસ્ટર ચાવી વડે દરવાજાના લોક ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઓગણીસ પોઈન્ટ એસી લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો હતો સ્થાનિક પોલીસ તેમજ ભરોચ ભરૂચ એલસીબીની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા અમદાવાદ ખાતેથી મકાન માલિકના પુત્ર ફરઝાન અઝુમ વીમા દલાલને ચોરી થયેલ તમામ મુદ્દામાલ સાથે પકડી પાડ્યો હતો પોલીસે તેની પૂછપરછ કરતા તેને પોતાના કોલેજના મિત્ર મોહમ્મદ અનસ સાદિક સૈયદ સાથે મળી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી જેના પગલે પોલીસે બંનેની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મોહમ્મદ પૂરા કરવા કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ પારસી વ્યવસાયકારના બંગલામાં પુત્રે જ ચોરી કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે